મિત્રો, નાના હતા તે આવું આવું જીવડો નીકળતા તો આપણે એને શું કહેતા? ગોકુળ ગાય. જુઓ, નાનકડા હતા ને તે આપણે કોકને પૂછીને આ શું છે, તો કે ગોકુળ ગાય નીકળી. અને આ ચોમાસું થાય ને પછી જ જોવા મળે વધારે તો. જુઓ ગોકુળ ગાય, જુઓ કેવી લાગે. વડીલોને આપણે પૂછીને નાના હતા ત્યાં કે ભાઈ આ કેવું શું નીકળ્યું, તો કે ગોકુળ ગાય છે કે, અને ગોકુળ ગાય કહેતા. એનો મતલબ તો શું થાય એ તો આપણે ખ્યાલ નથી, તો આજે જોવા મળી એટલે મને એમ થયું.